નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં તસ્કરોને લીલા લહેર, સ્થાનિક રહીશોમાં ફફડાટ, ટાઉન પોલીસની નબળી કામગીરી આવી સામે. અમદાવાદ જિલ્લાના ધોળકા ટાઉનમાં તસ્કરોને જાણે પોલીસની જરા પણ બીક ના હોય તેમ બિંદાસ્ત ચોરીઓ કરી રહ્યા છે. ત્યારે ગામ રક્ષક દળ એટલે કે જીઆરડીના જવાનો ચાલુ નોકરીએ સૂતા હોવાની તસવીર મીડિયાના કેમેરામાં કેદ થઈ હતી. ગ્રામ રક્ષક દળના જવાનોની નોકરી રાત્રે અગિયાર ને ત્રીસથી પાંચ વાગ્યા સુધીની હોય છે. એક વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં સૂતા હોય છે. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે શું સરકાર સુવાનો પગાર આપે છે? અમુક જવાનો તો પાર્શ્વનાથ સર્કલ અને કલીકુંડ સર્કલ ઉપર હાજર હોય છે. એક વાગ્યા પછી પોઈન્ટ પર જતા હોય જાણે સુવા જતા હોય છે. ત્યારે એક બાજુ સરકારના નિયમ વિરુદ્ધ Kalikund circle, Parshvanath circle, Pulan circle, Vataman circle પાસે પાનના ગલ્લા, ચાની કેટલી ત્રણથી ચાર વાગ્યા સુધી ધમધમતી હોય છે. ઘરફોડ ચોરીના બનાવો દિન પ્રતિદિન વધતા નગરજનોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સ્થાનિક પોલીસની નબળી કામગીરી અંગે લોકોમાં ફર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તેવામાં ધોળકાના પોશ એરિયા ગણાતા કલીકુંડ વિસ્તારની સારથીનગર સોસાયટીમાં રવિવારની રાત્રે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી ઘરફોડ ચોરી કરી નાસી છૂટ્યા હતા. એક મકાનમાં રહેતો પરિવાર વેકેશન માણવા ગામડે ગયો હતો, ત્યારે મોકાનો લાભ લઈ મકાનમાં પ્રવેશી ચાંદીના સિક્કા, ટેબ્લેટ, પૈસા ભરેલો ગલ્લો ચોરી ગયા હતા. તાજેતરમાં ધોળકાની બલાસ ચોકડી પાસે આવેલી અમન પાર્ક સોસાયટીમાં રૂપિયા દસ લાખની રોકડની ચોરી થઈ હતી. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.